ગાંધીધામ મનપાની કાર્યવાહી, આદિપુરમાંથી બસો પચાસ કિલો પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત, દસ હજાર રૂપિયા દંડ. ગાંધીધામ મહાનગરપાલિકાએ રાજ્ય સરકારના વિઝિબલ ક્લીનલીનેસ કાર્યક્રમ હેઠળ પ્રતિબંધિત પ્લાસ્ટિક વિરુદ્ધ કડક ઝુંબેશ દરમિયાન આદિપુર વિસ્તારમાં આવેલી હોલસેલ પ્લાસ્ટિક વેપારીની દુકાનમાંથી એકસો વીસ માઇક્રોનથી ઓછી જાડાઈવાળું અંદાજે બસો પચાસ કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી નિયમ ભંગ બદલ કુલ દસ હજાર રૂપિયાનો દંડ વસૂલ્યો હતો. તેમજ શહેરને સ્વચ્છ રાખવા આગામી સમયમાં પણ આવી કાર્યવાહી ચાલુ રહેશે તેવી ચેતવણી સાથે તમામ વેપારીઓને એકસો વીસ માઇક્રોનથી વધુ જાડાઈવાળું પ્લાસ્ટિક જ ખરીદ વેચાણ કરવા મનપાએ અપીલ કરી હતી. માંડવી મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પશુધન ભેંસ ચોરીનો વણ શોધાયેલ ગુનો ઉકેલાયો. માંડવી મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોંધાયેલ પશુધન ચોરીના વણ શોધાયેલ ગુનામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા કાર્યવાહી કરી આરોપીઓ ઝડપાયા હતા. પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે હુસૈન આમદ સુમરા અને નૂર મામદ કલામ નોડેની પૂછપરછમાં ગુનાની કબૂલાત થતા તેમને હસ્તગત કરી આગળની કાર્યવાહી માટે માંડવી મરીન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા. આરોપીઓ પાસેથી મહિન્દ્રા કંપનીનું સફેદ ડાલુ કિંમત પાંચ લાખ રૂપિયા તથા પશુધન ભેંસ એક કિંમત પચાસ હજાર રૂપિયા જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. મિશન ફ્યુઝિટિવ હેઠળ એક વર્ષથી નાસતો ફરતો શરીર સંબંધી ગુનાનો આરોપી ઝડપાયો. અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોંધાયેલ શરીર સંબંધી ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતો ફરતો લિસ્ટેડ આરોપી જમનશાહ ઇમામશાહ શેખને મિશન ફ્યુઝિટિવ અંતર્ગત હ્યુમન સોર્સ બાતમીના આધારે અંજાર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા અંજાર શહેરમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી સામે અંજાર પોલીસ સ્ટેશનમાં વિવિધ કલમો હેઠળ ગુનો નોંધાયેલ હોવાથી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભુજ શહેર બી ડિવિઝન વિસ્તારમાં જુગાર રમતા ત્રણ ઝડપાયા, સત્તર હજાર બસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત. ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રેલવે સ્ટેશન નજીક સીફા હોસ્પિટલ પાછળ કોલીવાસની જાહેર ખુલ્લી જગ્યામાં ગંજીપાના વડે તીન પત્તી જુગાર રમાતો હોવાનું જાણવા મળ્યું હતું. આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. કાર્યવાહીમાં વેલજી ધનજી કોલી, ગુલમામદ જુમા ચાવડા તથા ગંગાબેન વેલજી કોલી ઝડપાયા હતા. આરોપીઓના કબજેથી રોકડા સોળ હજાર બસો પચાસ રૂપિયા તથા બે મોબાઈલ ફોન મળી કુલ સત્તર હજાર બસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ મામલે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે જુગારધારા કલમ મુજબ ગુનો નોંધાઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
જખૌ સેક્ટર મરીન વિસ્તારમાં ખાસ દરિયાઈ ડ્રાઈવ યોજાઈ. જખૌ સેક્ટર મરીન ટાસ્ક ફોર્સ દ્વારા બે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ સુથરી, ખુડા અને સાંધાણના દરિયાઈ તટીય વિસ્તારમાં ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર મરીન કમાન્ડો ટીમે સઘન ચેકિંગ કરી માછીમારો સાથે ચર્ચા કરી શંકાસ્પદ વ્યક્તિઓ, શંકાસ્પદ બોટો તેમજ ડ્રગ્સ જેવા કેફી પદાર્થોની હેરાફેરી અંગે જાગૃતિ ફેલાવી જરૂરી માહિતી મળે તાત્કાલિક મદદ કરવા સૂચનાઓ આપવામાં આવી હતી. સ્ટોરી બાય રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ. ભુજ શહેર એ ડિવિઝન પોલીસમાં નોંધાયેલા ઠગાઈ વિશ્વાસઘાત કેસમાં ફરાર આરોપી ઝડપાયો. ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ઠગાઈ અને વિશ્વાસઘાતના ગુનામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા કાર્યવાહી કરી નાસતો ફરતો આરોપી અનવર ખાન આમદખાન પઠાણને હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે ભુજ મધ્યે મુસ્લિમ એજ્યુકેશન ચોકડી પાસેથી ઝડપી લેવામાં આવ્યો હતો. આરોપીએ ગુનો કર્યાની કબૂલાત આપતા તેને આગળની કાયદેસર કાર્યવાહી માટે સોંપવામાં આવ્યો. શક્તિધામ ભુજ ખાતે ચોવીસમો વાર્ષિક પાટોત્સવ અને નવા ભુવન શેડના લોકાર્પણ કરવામાં આવ્યું. સતી માતાજી મંદિર શક્તિધામનો ચોવીસમો વાર્ષિક પાટોત્સવ મહાસુદ તેર શનિવારે તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ઉજવણી કરવામાં આવી. તેમજ સાથે બાશ્રી મણિબા ગોડજી ઝાલા ભવન તથા શ્રી જનકસિંહ જાડેજા પ્રમુખ શ્રી કચ્છ જિલ્લા પંચાયતનાથની જિલ્લા કક્ષાના પાંચ લાખની ગ્રાન્ટમાંથી બનેલા શેડ અને વિવિધ દાતા શ્રીના દાન ફાળાથી બનેલ રૂમોનું લોકાર્પણ પ્રસંગે શ્રી સુરેન્દ્રસિંહ ગોડજી ઝાલા, અન્ય દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમના અધ્યક્ષ શ્રી કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ અને રાપર વિધાનસભા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ બી જાડેજા, શક્તિધામ ભુજના પ્રમુખ મેઘુભા એન ઝાલા, કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજ મહિલા સભાના પ્રમુખ ચેતનાબા જાડેજા, ગુજરાત કરણી સેનાના પ્રમુખ વીરભદ્રસિંહ જાડેજા, ઝાલાવાડ રાજપૂત ક્ષત્રિય સમાજના ઉપપ્રમુખ અશોકસિંહ એન ઝાલા, આશીર્વચન સંત શ્રી દેવીબા માતાજી મંજલ, સંત શ્રી અદ્વૈતગીરી, સંત શ્રી મદુલાબા રતાડિયા પ્રથમ દીપ પ્રાગટ્ય કરી દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. શક્તિધામ સંકુલના ભાવિ વિકાસ કામો માટે દાતા અને સરકારી શ્રીની ગ્રાન્ટની જરૂરિયાત હોવાનું ટ્રસ્ટીઓની રજૂઆત નજરે શ્રી વિરેન્દ્રસિંહજી બી જાડેજાના કહેવાથી કચ્છ અને મોરબી લોકસભાના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા એ પેવર બ્લોક કામ માટેના રૂપિયા સાત લાખનું અનુદાન અને સંસ્થાની જરૂરિયાત નજરે વિકાસ કામ પેટે ભુજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ એ પોતાની ગ્રાન્ટમાંથી રૂપિયા પાંચ લાખની જાહેરાત કરવામાં આવી હતી.
જેમાં જિલ્લા ભાજપ મંત્રી શ્રી પ્રફુલસિંહ જાડેજાનો પણ સહયોગ મળ્યો. આમ સંસ્થાનો અવિરત વિકાસ થયેલો છે અને આગામી દિવસોમાં વધુ થાય એ માટે શક્તિધામના પ્રમુખ શ્રી મેઘુભા ઝાલા, ઉપપ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ ઝાલા ભલગામડા અને સમગ્ર ટીમ જહેમત ઉઠાવી રહી છે. મહાપ્રસાદના દાતા સિદ્ધરાજસિંહ પુલુભા ઝાલા, ઉપપ્રમુખ, શક્તિધામ ભુજના દ્વારા રાખેલ હતો. મંડપના દાતા મનુભા એમ જાડેજા રહ્યા હતા. શક્તિધામમાં સમાજના દરેકને સારી સુવિધા મળી રહે અને પારદર્શક વહીવટના કારણે શક્તિધામ ભુજનું નામ ઝાલાવાડ, સૌરાષ્ટ્ર તેમજ કચ્છ જિલ્લામાં અગ્રેસર છે. કાર્યક્રમનું સંચાલન ગિરિરાજસિંહ રાણા અને દશરથસિંહ ઝાલા એ કરેલ હતું અને આભાર વિધિ પ્રફુલસિંહ જાડેજા મંજલ એ કરી હતી. તમામ હોદ્દેદારો અને કાર્યકરોના સહકારથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. Story by Dilubha Jadeja. ભુજમાં પેરામિલિટરી નિવૃત્ત કર્મચારી વેલફેર એસોસિએશન દ્વારા સરસ્વતી સન્માન સમારોહ યોજાયો. કચ્છ જિલ્લા પેરામિલિટરી નિવૃત્ત કર્મચારી વેલફેર એસોસિએશન દ્વારા રવિવારે ભુજના હોસ્પિટલ રોડ પર આવેલા ડોક્ટર ભીમરાવ આંબેડકર ભવન ખાતે સરસ્વતી સન્માન તથા સ્નેહ મિલન સમારોહ યોજાયો, જેમાં એસોસિએશનના સભ્યોના તેજસ્વી બાળકોને સન્માનિત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પૂર્વ સૈનિકો અને તેમના પરિવારજનો હાજર રહ્યા હતા. તેમજ ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ અને માંડવી મુન્દ્રાના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે ઉપસ્થિત રહી બાળકોની શૈક્ષણિક સિદ્ધિઓને બિરદાવી.
મારું નામ છે ઝાલા મહેન્દ્રસિંહ મંગળસિંહ. રહેવાનું મારું મુન્દ્રા છે. મૂળ વતન મારું સુરેન્દ્રનગર તાલુકાનો છું, સુરેન્દ્રનગર જિલ્લાનો. સબ ઇન્સ્પેક્ટર રિટાયર છું. અત્યારે હાલમાં મુન્દ્રા રહું છું. પેરામિલિટરી યુનિયન હું ચલાવું છું. એમાં S S B, B S F, I T B P, C R P F, Assam Rifle, C R P F, Assam Rifle, N S G, S P G, જો સી સીએપીએફ ગ્રુપ કહેવાય છે, અર્ધ લશ્કરી દળ, ટૂંકમાં શોર્ટમાં કહીએ તો અર્ધ લશ્કરી દળ. એ એક આખું યુનિયન અમે કચ્છમાં હલાવી છે, કચ્છ જિલ્લામાં. આ કાર્યક્રમમાં એવું છે, અમને વિચાર આવ્યો કે બધા સમાજના સન્માનો કરે છે, હરેક સમાજના, તો મેં કીધું આપણે એક પેરામિલિટરી યુનિયન અને એમાં અઢારે વર્ણ છે, અઢારે વર્ણ છે ને એ એમના બાળકોનું જો સન્માન કરવી તો એક સારું રહે. અને આ કચ્છમાં પહેલી વખત આ કચ્છમાં થઈ રહ્યો છે, એટલે અમે એ વિચાર કરી અને આજે આ કાર્યક્રમ અમે કરવા જઈ રહ્યા છીએ. મારી આમાં એક જ ભાવના છે, આ બાને અમે એક જગ્યાએ ભેગા થઈ, ઇકઠ્ઠા થઈ, એકબીજાની વિચારધારા, સુખ દુઃખ, કોઈને કોઈ દુઃખ તકલીફ હોય તો સાથમાં એકબીજા શેર કરી અને એમને હલ લાવી. બીજા કે એમના બાળકો છે, એ બાળકોને કંઈ પ્રોબ્લેમ હોય, કોઈ ભણવાનો પ્રોબ્લેમ હોય, કોઈ પરિસ્થિતિ કોઈની ખરાબ હોય તો અમે કન્ટ્રીબ્યુશન કરી અને એને ફી ભરી અને આગળ એ છોકરાઓને ભણાવી શકીએ અને એને અમે સહાય કરી શકીએ, એ મદદરૂપ થઈ શકે. આ અમારી એક ભાવના છે. પ્લસ બીજા છોકરાઓને પણ એક આનંદ આવે કે આવો કંઈક પ્રોગ્રામ કરવો જોઈએ, જેથી કરી પ્રોત્સાહન મળે એમને. અમે ઇનામ આપી તો બીજા નાના બાળકો છે એને પણ એક પ્રોત્સાહન મળે કે અમે પણ ભણવી અને આવું કંઈ ઇનામ લઈએ. આ પર્પઝથી અમે આ પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છીએ. એટલે આમાં અમે જો શહીદ પરિવાર, સોળ શહીદ પરિવાર છે અમારા કચ્છ જિલ્લાના, એ લોકોને અમે સન્માનપત્ર દીધા છે, પ્લસ એમને ડોનેશનનું કવર પણ દીધા છે સાથમાં, જેથી કંઈ અલગ અલગ ગામડામાંથી આવે તો એમને પૈસા ભાડા માટે આ તે એના માટે ફંડ એક આપ્યો છે કવરમાં અને એક બહુ દીધું. બીજા જે અમારા ડૉક્ટરો, અમુક કોઈ સારું એજ્યુકેશન કરેલા હોય, કોઈ ડૉક્ટર હોય, કોઈ વકીલ હોય, કોઈ એન્જિનિયર હોય, એમના બાળકોને પણ અમે સન્માન કરેલું છે. પ્લસ જે દસ અને બારમાં સારા પર્સન્ટેજ લે એ બાળકોને પણ અમે બધાને પ્રોત્સાહન આપેલું છે અને સન્માનપત્ર એ સન્માનિત કર્યું છે.
કચ્છ પેરામિલિટરી સંગઠન નિવૃત્ત એસોસિએશન સંગઠન દ્વારા આજે સરસ્વતી સન્માન કાર્યક્રમ અને શહીદ થયેલા રિટાયર્ડ પેરામિલિટરી ફોર્સના જવાનોના પરિવારનું સન્માન કરવાનો કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો. આ જવાનોને કારણે આપણો દેશ સુરક્ષિત છે. રાષ્ટ્ર પ્રથમની વિચારધારા સાથે ચાલતા દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારે દેશ સુરક્ષિત બન્યો છે અને કેટલાય પ્રશ્નોનો પણ નિકાલ થયો છે, જેવો કે one one rank one pension ઓઆરઓપીનો ઘણા સમયથી એક નિલંબિત પ્રશ્ન હતો, અટવાયેલો પ્રશ્ન હતો, રિટાયર્ડ ફૌજીઓનો પ્રશ્ન હતો. એ પ્રશ્નનો નિરાકરણ પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે કર્યું છે. અને અહીં કચ્છની અંદર સમાજ જીવનની અંદર રહીને પણ ઘણા નિવૃત્ત ફૌજીઓ સમાજ સેવાના કામમાં જોડાયેલા રહેતા હોય છે. તો મારી આ તબક્કે સૌને શુભકામનાઓ પણ છે, શુભેચ્છાઓ પણ છે અને સાથે સાથે જેમ સીમાડાઓ ઉપર રહીને દેશને વિદેશી આક્રમણોથી બચાવ્યા છે, એ જ પ્રકારે દેશના અંદર રહીને, ગામમાં રહીને, રિટાયર્ડ થઈને સ્વદેશીનો ઉપયોગ કરીને વિદેશી તાકતોનો, વિદેશી વસ્તુઓનો સાથે આપણે એક જંગ છેડીને આપણા સ્વદેશની વસ્તુઓ, સ્વદેશી ભાષા, ભૂષા, ભજન, ભોજન, ભવન, ભ્રમણ, આ બધી જ વસ્તુઓનો ઉપયોગ સાથે સ્વદેશીને આપણે ખૂબ ખૂબ આવિષ્કાર કરીએ એવી શુભેચ્છાની વાત પણ મેં કરી છે. આજના દિવસે મને સૌ રિટાયર્ડ પેરામિલિટરી ફોર્સના જવાનોને મળવાનો અવસર મળ્યો એ બદલ એમના એસોસિએશનનો હું ખૂબ ખૂબ અત્રેથી આભાર પણ વ્યક્ત કરું છું.
નિવૃત્ત જવાનોને આજે મળ્યા, આ આપણા કચ્છના યુવાનોને શું સંદેશ આપશો? સરહદી વિસ્તાર છે.
મારી કચ્છના કચ્છના યુવાનોને આપના માધ્યમથી એક સંદેશ છે કે આપણા પ્રધાનમંત્રીશ્રીએ અનેક યુવાનોને મિલિટરીના કાર્યમાં જોડવા માટે આહવાન કર્યું છે. અગ્નિવીર જેવી યોજનાઓ પણ આપી છે અને એ અગ્નિવીર જેવી યોજનાઓમાં જોડાશે તો એ મિલિટરી, પેરામિલિટરી, સૈન્ય બલ, અર્ધ સૈન્ય બલ, અન્ય બલોમાં પણ જોડાઈને એને ઉપયોગિતા અને તક પણ મળશે. અને ઘણા બધા યુવાનિયાઓ, કચ્છના લોકો આવી સુરક્ષા બલોમાં જોડાતા પણ હોય છે. તો આપના માધ્યમથી મારી ફરીથી એક અપીલ છે કે નવયુવાન ભાઈ બહેન, બહેનો પણ ખૂબ એમાં જોડાતી હોય છે, તો નવયુવાન ભાઈ બહેનો આગળ આવે અને આપણા દેશની રક્ષા સુરક્ષાના કામની અંદર જોડાય એ પણ હું અપીલ કરું છું.
કચ્છ જિલ્લામાં મહેશ્વરી મેઘવાળ સમાજ દ્વારા પોતાના ઈષ્ટદેવ પરમ પૂજ્ય ધણી માતંગ દેવશ્રીની જન્મ જયંતિને ફરજિયાત રજા જાહેર કરવાની માંગને લઈને જિલ્લા કલેક્ટરને વિગતવાર આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. સમાજના પ્રતિનિધિઓએ જણાવ્યું કે રાજ્ય સરકારે વર્ષ બે હજાર અઢારમાં ધણી માતંગ દેવશ્રીની જન્મ જયંતિને મરજિયાત રજા તરીકે જાહેર કરી હતી, પરંતુ સમાજની વસ્તી, ધાર્મિક પરંપરા અને વિશાળ અનુયાયી વર્ગને ધ્યાનમાં રાખીને ફરજિયાત રજા જાહેર કરવાની તેમની વર્ષોથી ચાલતી માંગણી હજુ સુધી માન્ય કરવામાં આવી નથી. સમાજનું કહેવું છે કે કચ્છથી લઈને ગુજરાત, મહારાષ્ટ્ર અને પાકિસ્તાન સુધી મોટી સંખ્યામાં ધણી માતંગ દેવશ્રીના અનુયાયીઓ વસે છે. તેમની વર્ષોથી ચાલતી પરંપરામાં રાજતિલક જેવા મહત્વના ધાર્મિક સંસ્કારો આજે પણ અનુસરાય છે. સમાજે વધુમાં નોંધાવ્યું કે ઘણા સમયથી રજૂઆતો છતાં સામાન્ય વહીવટ વિભાગ દ્વારા આશ્વાસનો સિવાય કોઈ ચોક્કસ નિર્ણય લેવામાં આવ્યો નથી, જેનાથી સમાજમાં નિરાશા વ્યાપી છે. રજૂઆતમાં જણાવાયું કે જો આવતા વર્ષ માટે પણ ફરજિયાત રજા જાહેર ન કરવામાં આવે તો કચ્છના મુખ્ય હાઈવે અને ટોલ પ્લાઝા પર ચકાજામ, માર્ગ રોકો અને જરૂર પડે તો ટ્રેન રોકો આંદોલન પણ કરવામાં આવશે. તેની સંપૂર્ણ જવાબદારી રાજ્ય સરકાર પર રહેશે.
ક્યાંક તો હું એ કમનસીબી માનું છું કે સરકાર દ્વારા મત જોઈએ છે, પણ જે માંગણીઓ છે મહેશ્વરી સમાજની એને પૂરી કરવામાં ક્યાંક ને ક્યાંક અમને અમારા સમાજના બી જનપ્રતિનિધિઓની ઈચ્છા નથી લાગી રહી, કારણ કે સતત અમારા સમાજના આગેવાન મયુરભાઈ બડિયા આ મુદ્દા ઉપર, આ બાબતે સતત ધણી માતંગ પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની જન્મ જયંતિ નિમિત્તે જાહેર રજા બાબતે અવારનવાર સરકારશ્રીમાં રજૂઆત કરે છે. પણ મને એવું લાગે છે અને આપના માધ્યમથી સરકારશ્રીને કહેવા માગું છું કે મહેશ્વરી સમાજના ધૈર્યનું પરીક્ષા ન લેવામાં આવે અને જે સમાજની માંગણી છે અને મહેશ્વરી સમાજના ઈષ્ટદેવ પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવ માટે લોકો પોતાનો ખપાવવા પણ તૈયાર છે, એ હદ સુધી તૈયાર છે ને એટલું જુનૂન છે સમાજના અમારા ધર્મગુરુ પ્રત્યે, તો સરકાર એમનું ધૈર્યની પરીક્ષા ન લે અને જે માંગણી છે એની તાત્કાલિક ઉકેલ કરે અને યોગ્ય માંગણી અમારી સંતોષે એવી અમારી માંગ છે. અન્યથા પછી ગાંધી ચિંધ્યા માર્ગ અને અમને સામખિયાળી બંધ કરતાં પણ વાર નહીં લાગે એટલો આજે આ સમાજ સક્ષમ છે અને યુવાનોમાં એટલી તાકાત છે. એટલે આપના માધ્યમથી સરકારશ્રીને પણ હું વિનંતી કરું છું કે આ મુદ્દાને તાત્કાલિક ઉકેલ લાવે એવી અમારી માંગણી છે. એ લોકોની મેં શરૂઆતમાં જ જેમ કીધું કે એ લોકોની યા તો ત્યાં વાત પહોંચતી નથી અથવા એમને ઇન્ટરેસ્ટ નથી. એમને માત્ર મત માટે જ મહેશ્વરી બનવાનું છે અને મતનું જ રાજકારણ કરવાનું છે. બાકી સમાજના પ્રશ્નની જ્યારે વાત આવે છે ત્યારે ક્યાંય પણ આ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ દેખાતા નથી. એ ખરેખર હું એમ માનું છું કે એ નબળા નેતૃત્વની નિશાન દેખાઈ રહ્યું છે.
પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવ જે મહેશ્વરી મેઘવાળ સમાજના ઈષ્ટદેવ છે, સાથે સાથે કચ્છ, ગુજરાત અને ભારતભરમાં વસતા મહેશ્વરી મેઘવાળ સમાજના લોકો શ્રદ્ધાથી દાદાને માની રહ્યા છે. ત્યારે પ્રશ્ન એવો છે કે આ આટલો મોટો વર્ગ કચ્છમાં જોવા જઈએ તો છ થી સાત લાખની વસ્તી ધરાવતો મહેશ્વરી મેઘવાળ સમાજ છે. ગુજરાતમાં પણ ચૌદથી પંદર લાખની વસ્તી મહેશ્વરી મેઘવાળ સમાજની હોય અને એમના ઈષ્ટદેવ ધણી માતંગ દેવ એમની જો જન્મ જયંતિ નિમિત્તે રજા ન હોય તો એક જાણે કે ગંભીર વિષય બને છે. આ બાબતે વખતો વખત રજૂઆત કરી મહેશ્વરી મેઘવાળ સમાજના જાગૃત આગેવાનો દ્વારા રજૂઆતના પગલે બે હજાર અઢારમાં મરજિયાત રજા જાહેર થઈ, પણ એ રજા ફરજિયાત ન થઈ. એના પગલે અમે છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તા ઉપર પણ ઉતરવાના આંદોલનો કરી ચૂક્યા છીએ, સાહેબને પણ રજૂઆત કરી છે અને આજે પણ સાહેબને એ જ રજૂઆત અર્થે અમે જ્યારે અહીંયા આવ્યા અને સાહેબને એ જ જણાવ્યું છે કે આજે એના કયા કઈ પ્રકારના નીતિ નિયમો છે કે એ પણ તમે અમને જણાવો, કારણ કે અમે જ્યારે પણ રજૂઆત કરીએ છીએ આપના દ્વારા કોઈ કોઈ પણ પ્રત્યુત્તર મળતો નથી. આ વહીવટતંત્ર દ્વારા પણ આજના દિવસે કોઈ પણ પ્રત્યુત્તર મળ્યો નથી, નથી સરકારમાંથી કોઈ પ્રત્યુત્તર મળ્યો. તો આજે અમે સ્પષ્ટ શબ્દોમાં કલેક્ટર સાહેબને રજૂઆત કરતા જણાવ્યું છે કે આ મુદ્દે જે પણ બાબત છે, જે પણ ખૂટ રહી જાય છે તે અમને જણાવી અને ચોક્કસ અમને જણાવો, કારણ કે આજે કચ્છ જિલ્લામાં મહેશ્વરી મેઘવાળ સમાજ ખૂબ મોટી સંખ્યામાં વસતો હોય, સાથે સાથે ધણી માતંગ દેવ અને એમના પૂર્વજો મતિયા દેવ હોય, મામઈ દેવ હોય, તેમને અઢારો આલમ એમને પૂજી રહ્યું હોય અને એમને માની રહ્યું હોય. ગુડથર ધામે અબડાસા ખાતે ખૂબ મોટા પ્રમાણમાં એક મોટી સંખ્યા ધરાવતો એક મેળો પણ થતો હોય અને આવી મોટી સંખ્યા ધરાવતો એક વર્ગ જો એમના ઈષ્ટદેવની રજાથી પણ વંચિત રહેતો હોય તો એક અન્યાય છે. સરકારને અમે ચોક્કસ આ આપના માધ્યમથી જણાવીએ છીએ કે આ મુદ્દે નક્કર કોઈ પરિણામ આવે, અન્યથા આગળ જતા હવે આ આંદોલન ઉગ્ર સ્વરૂપ પર ધારણ કરશે એવી અમે ચોક્કસ અહીંથી ચીમકી પણ ઉચ્ચારીએ છીએ.
આપના માધ્યમથી જણાવવાનું કે આજે કલેક્ટર શ્રી કચ્છ મધ્યે પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની જન્મજયંતિની મરજિયાત રજાને બદલે ફરજિયાત રજા જાહેર થાય એ માટે ટૂંકા મેસેજથી જે આવેદનપત્ર આપવામાં આવેલ, ત્યારે ખાલી કહેવાનું એટલું જ છે કે મહેશ્વરી મેઘવાળ સમાજના જે નેતાઓ છે, ચૂંટાયેલા ધારાસભ્ય હોય, જિલ્લા પંચાયતના સભ્યો હોય, તાલુકા પંચાયતના હોય કે નગરપાલિકાના કોઈ કાઉન્સિલર હોય, જે લોકોને સમાજના વોટથી ચૂંટાવવું છે પરંતુ સમાજની વચ્ચે રહી સમાજ માટે અને કામ નથી કરવું, જે આપ જોઈ શકો છો. કારણ કે પરમ પૂજ્ય શ્રી ધણી માતંગદેવની જન્મ જયંતિની રજા માટે મેં બે હજાર સોળથી જે લડત ચલાવી છે, બે હજાર સત્તરમાં સરકારે મરજિયાત રજા જાહેર કરેલ, બે હજાર સત્તરથી અત્યાર સુધી લડત ચાલુ છે. પરંતુ ગાંધીધામના ધારાસભ્ય હોય, અમારા વિસ્તારના અહીંના સાંસદશ્રી હોય, શું કામ કાં તો એમની ગુજરાત સરકારમાં કોઈ સાંભળતું નથી અથવા તો સમાજ માટે કામ કરવું નથી, કાં કોઈકનું નામ આગળ થાય તો એ લીટી એને મોટી કરવામાં રસ નથી, એટલા માટે આ લોકો ત્યાં ક્યાંક ને ક્યાંક આ કામ અટકાવીને બેઠા છે. તો આજના આપના માધ્યમથી જણાવીએ છીએ કે જો આ બાબતે સરકાર કોઈ પણ વિચાર વિમર્શ નહીં કરે, મહેશ્વરી મેઘવાળ સમાજની યોગ્ય માંગણી નહીં સ્વીકારે, તો ટૂંક સમયમાં કચ્છના મુખ્ય હાઈવે બંધ કરવામાં આવશે.
હાલમાં સમગ્ર કચ્છમાં ઠંડીનું પ્રમાણ વધારે હોવાથી કચ્છની જરૂરતમંદ શ્રમજીવી પરિવારના શાળાઓમાં અભ્યાસ કરતા બાળકો માટે ગરમ સ્વેટર, ધાબળા વિતરણ કરાયા. માંડવી, નખત્રાણા, અબડાસા, અંજાર તેમજ ગાંધીધામની શાળાઓમાં દાતાશ્રીઓના સહયોગથી બે હજાર પાંચસો જેટલા બાળકોને વિતરણ કરવામાં આવ્યું. દાતાશ્રી સદગુરુ કૃપા માતૃશ્રી જયાવંતીબેન વિજયસિંહ ટોપરાણી પરિવાર, મસ્કત માંડવી, શ્રી હરિ સબકા મંગલ હો America, Nishit Education and Welfare Foundation, Nishaben Piyushbhai Shah જેવા દાતાશ્રીઓનું આર્થિક સહયોગ મળેલ છે. આ માટે શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના અરવિંદ જોશી, ચંદ્રકાંત મોતા તેમજ સ્થાનિક નિલેશ ગોર, ખુશાલ ગોર, સતીશભાઈ છાયા, મગનભાઈ કનડ તેમજ સ્કૂલના આચાર્ય શિક્ષકગણની સારી જહેમતથી આ કાર્ય સંપન્ન થયું. બાળકો તેમજ સ્કૂલના સ્ટાફે દાતા પરિવાર તેમજ શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાને ધન્યવાદ આપી આભારની લાગણી વ્યક્ત કરી. Story by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch. મોર ડગારાના પરમ પૂજ્ય અનંત સિદ્ધ વિજયજી મહારાજ સાહેબના સંયમ જીવનનો વીસમો દીક્ષા દિન માંડવીમાં જીવદયા અને માનવ સેવાના કાર્યોથી ઉજવાયો. મોર ડગારાના પરંતુ હાલમાં બોરીવલી મુંબઈ નિવાસી મહેતા મંજુલાબેન પ્રાણલાલના કુળદીપક પરમ પૂજ્ય અનંત સિદ્ધ વિજયજી મહારાજ સાહેબના સંયમ જીવનના ઓગણીસ વર્ષ સંપન્ન થતા પૂજ્યશ્રીનો વીસમો દીક્ષાદિન તેમના સંસારી પરિવારના માંડવી કચ્છમાં રહેતા મહેતા માનવંતીબેન મણિલાલ પાનાચંદ તરફથી માંડવીમાં જીવદયા અને માનવ સેવાના કાર્યોથી તાજેતરમાં ઉજવાયો હતો.
માંડવીમાં ગાયોને નીલા ચારાનું નિરણ કરાવીને, શ્વાનોને લાડવાનું ભોજન આપીને જીવદયાનું કાર્ય કરાયું હતું. જ્યારે માંડવીના બહેરા મુંગા વિદ્યાલયના મુકબધિર વિદ્યાર્થીઓને તેમજ માંડવીના મસ્તરામોને મિષ્ટાન ભોજન કરાવીને માનવ સેવાનું કાર્ય કરાયું હોવાનું પરમ પૂજ્ય અનંત સિદ્ધ વિજયજી મહારાજ સાહેબના સંસારી કાકા દિનેશભાઈ શાહ મહેતા અને વર્ધમાન મહેતાએ જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે પરમ પૂજ્ય અનંત સિદ્ધ વિજયજી મહારાજ સાહેબે આજથી ઓગણીસ વર્ષ પહેલા તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર સાતના રોજ જૈનાચાર્ય અનંતયશ વિજયજી મહારાજ સાહેબ પાસે આડેસર કચ્છ મધ્યે સંસારનો ત્યાગ કરી સંયમ માર્ગે પ્રયાણ કરી દીક્ષા ગ્રહણ કરી હતી. પૂજ્યશ્રી હાલમાં ભચાઉ નગરે બિરાજમાન હોવાનું દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. Story by Rameshbhai Bhanushali, Naliya, Abdasa.